ડીસા તાલુકાના મુડેઠાના ટોલ પ્લાઝા ઉપર આજથી એટલે કે ત્રણ જૂનથી ભાવ વધારો ઝીંકાતા વાહન ચાલકો માટે દાઝિયા પર ડામ પુરવાર થયો છે અને મુડેઠાના ટોલ પ્લાઝા પર નવા દરના બોર્ડ પણ મૂકી દેવામાં આવ્યા છે. વાહન ચાલકો પાસેથી નાના વાહનોમાં પાંચથી પંદર રૂપિયા સુધીનો ભાવ વસૂલવામાં આવશે અને નેશનલ હાઈવે ઓથોરિટી હેઠળ દેશભરના તમામ ટોલ નાકા ઉપર અલગ અલગ શ્રેણીના ટોલ ટેક્સ વસૂલાત કરવામાં આવશે. ત્યારે ડીસા તાલુકાના મુડેઠા ટોલ પ્લાઝા પર પણ આજથી એટલે કે એક એપ્રિલથી નવા રેટ લાગુ પડશે, જેમાં નાના વાહનોમાં જેમાં કાર, જીપ, વાનમાં રૂપિયા પાંચનો વધારો થયો અને ઓવરલોડ અને ઓવરસાઇઝ અને સાત એક્સલ સુધીના ભારે વાહનોમાં અલગ અલગ પ્રમાણે ભાવ વધારો આજથી ઝીંકાશે. વાહન ચાલકોના ખિસ્સા હળવા થશે અને મોંઘવારીમાં વધુ માર સહન કરવાનો વારો આવ્યો છે. પાલનપુરથી સામખિયારી કચ્છ જતા રોડ પર ડીસા તાલુકાના મુડેઠા ગામે ટોલ પ્લાઝા આવેલ છે, જેમાં હાઈવે રોડની બાજુમાં સર્વિસ રોડ ના હોવાથી વાહન ચાલકોને ફરજિયાત ટોલના પૈસા ભરવા પડે છે અને સર્વિસ રોડની વર્ષોથી માંગ છે, છતાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બનાવવામાં આવેલ નથી. ડીસાના મુડેઠા અને કાંકરેજના ભલગામના બંને ટોલનાકાના અંતર નજીકમાં હોવાથી બંને ટોલનાકે વાહન ચાલકોના ખિસ્સા હળવા થઈ રહ્યા છે.